ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત 6600 રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ 22/9/2024થી 28/9/2024 સુધી. તો આજે જ સંપર્ક કરો 910 69 97 177, 99 995 75 655. વિસનગર તાલુકા પંચાયતના સંકુલ ખાતે 92.58 કરોડના 54 કામોનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારંભ યોજાયો. આ વખતનો લક્ષ્યાંક લોકોનો નક્કી કર્યા છે. વિસનગર તાલુકા પંચાયત સંકુલ ખાતે શહેર અને તાલુકા વિસ્તારના 92.58 કરોડના 54 કામોનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારંભમાં, જેમાં ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો. જેમાં કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે નાયબ પોલીસ અધિક્ષક કચેરી અને નિવાસસ્થાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્યો સહિત અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. વિસનગર તાલુકા પંચાયત સંકુલ ખાતે તાલુકા વિસ્તારના 92.58 કરોડના કામોમાં 54 કામોના ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારંભ યોજાયો હતો. જેમાં તાલુકા પંચાયત સંકુલમાં નગરપાલિકા ભવનનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું. જેમાં 6.15 કરોડના ખર્ચે નવીન નગર સેવા સદન બાંધકામની કામગીરીનું ખાતમુહૂર્ત, 8.55 કરોડના ખર્ચે શહેરમાં સીસી રોડ, ઓવરહેડ ટાંકી, પેવર બ્લોક સહિતની કામગીરીનું ખાતમુહૂર્ત, શહેરમાં 10.20 કરોડના ખર્ચે ડામર રોડ, ઓવરહેડ ટાંકી, સમ સહિતની કામગીરીનું ભૂમિપૂજન, શહેરમાં 5.02 કરોડના ખર્ચે કમ્પાઉન્ડ વોલ, ઓવરહેડ ટાંકી, sump, paver block, shed, godown તેમજ તાલુકામાં 61.48 કરોડના ખર્ચે વિવિધ કામગીરીનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ સહિતની કામગીરીનું લોકાર્પણ કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને રાજ્યસભા સાંસદ મયંકભાઈના હસ્તે તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીએસઆર ફંડમાંથી cell counselor, baby warmer, delivery tray સહિત કીટનું વિતરણ તેમજ બે એમ્બ્યુલન્સ વાનને પણ ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં ફંડ આપનારનું શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે નગરપાલિકાના ભવનનું ભૂમિપૂજન અને ડીવાયએસપી કચેરી અને બંગલાનું લોકાર્પણ સહિત 100 કરોડના કામોના ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સ્વભાવ રહ્યો છે કે જેનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત થાય તેનું લોકાર્પણ પણ ભારતીય જનતા પાર્ટી જ કરે. આ કાર્યક્રમમાં મહેસાણા રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, ભાજપ સહપ્રવક્તા જયરાજસિંહ પરમાર, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી જાસ્મીન હસરત, જિલ્લા પોલીસ વડા ઋષિકેશભાઈ ઉપાધ્યાય, જિલ્લા આરોગ્ય અધિકારી કાપડિયા, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન વણકર, પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, શહેર ભાજપ પ્રમુખ મનીષ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ સતીશ પટેલ, એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ.
સતત જે વિકાસની પ્રક્રિયામાં જોડાયેલા હોય અને સતત લોકોની વચ્ચે રહીને લોકોના પ્રશ્નો શું છે, લોકોની જરૂરિયાત શું છે, એ દિશામાં હંમેશા પ્રયત્નશીલ હોય. અત્યારે તમે જુઓ, પહેલાનો જમાનો તો હતો કે તમારી જરૂરિયાતો હોય, સરકાર સુધી પ્રશ્નો પહોંચે, ન પણ પહોંચે. વસ્તી વધારો થયો, બજેટ બમણા થયા, યોજનાઓ વધી, નવી નવી યોજનાઓ લોકો સુધી પહોંચે, એના સર્વે, એના સેન્સસ, સેન્સસ પછી નીડ, એક્ઝેક્ટ જે જરૂરિયાત હોય ત્યાં સરકાર પહોંચે. નહીં તો આમ તો સામાન્ય રીતે.
આજે જાહેર મંચથી એક મહેસાણા જિલ્લાના એક સામાન્ય કાર્યકર્તા તરીકે આ દેશના યશસ્વી વડાપ્રધાન અને આ ધરતીના સંતાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી સહિત સૌ આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું કે મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને રાજ્યસભાના સાંસદ બનવાની તક આપી છે. મિત્રો, નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા એ સમયનું ગુજરાત યાદ કરવું જોઈએ.
2000 પછીનું ગુજરાત અને 2000 પહેલાનું ગુજરાત, 2000 પહેલાનું વિસનગર અને 2000 પછીનું વિસનગર, એ જરા આપણે પોતે ચિંતન એટલા માટે કરવું જોઈએ કે જે પ્રકારે ગુજરાતની અંદર અને દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ ગુજરાતમાં શાસન કર્યું ત્યારે અને દેશમાં શાસન કર્યું ત્યારે, આપણા જયરાજસિંહભાઈએ કહ્યું એમ છેવાડાના માનવીની ચિંતા.
ઘર સુધી પહોંચાડવાનો, યોજના બની, બન્યા પછી કોને મળી અને કોણ બાકી છે એ શોધી કાઢી અને એના હાથમાં, એના ભાગ્યમાં એ યોજના પહોંચે એની સતત ચિંતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારો કરતી રહી છે. અને એવા સુંદર મજાના આજના કાર્યક્રમમાં અમારા ખૂબ જ સંગઠનમાં જેની સાથે ખૂબ કામ કરવાનો મોકો મળ્યો છે અને ક્યારે પણ કોઈ પણ નાનું મોટું કામ હોય તો જે કાર્યકર્તાની ભૂમિકાની અંદર કોઈ પ્રસંગ હોય, પાર્ટીનું કામ હોય, ક્યારેય ના ન પાડી હોય એવા કાર્યકર્તા આજે મહેસાણા જિલ્લામાંથી રાજ્યસભામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાના છે. એવા અમારા મિત્ર, સદૈવ કાર્યકર્તા ભાઈ શ્રી મયંકભાઈ ની ચિંતા, આપણા કુપોષિત દીકરા દીકરીઓ, સગર્ભા માતાની ચિંતા આપણે સૌએ સાથે મળીને કરવી પડશે. સરકાર જ્યારે કામ કરતી હોય, સરકારે ગોલ બનાવ્યો હોય અને આચાર્ય દેવવ્રતજી સદાય જમીન બચાવવાની, પર્યાવરણ બચાવવાની મુહિમમાં એ જોડાયા હોય, ત્યારે આપણે સૌએ આગામી સમયની અંદર 2047માં વિશ્વમાં સર્વપ્રથમ ભારત બનાવવાની નેમ સાથે આપણે ચાલી રહ્યા છીએ. મારી ઈચ્છા છે કે જ્યાં સુધી તમારો પ્રતિનિધિ છું ત્યાં સુધી વિસનગરની અંદર તમામ વિકાસના કાર્યો, તમામ વ્યક્તિગત વિકાસ હોય કે સામૂહિક વિકાસ હોય, કામો એવી રીતે પૂરા કરવા છે. ફરીથી તમારો કોઈ પ્રતિનિધિ હોય તો તમારે કોઈ આંગળી ચીંધવાનું કામ બતાવવાની જરૂર ના રહે. અને આપ સૌના પ્રેમ, સ્નેહ અને હૂંફથી આજે રાજ્ય સરકારમાં પણ જે મને જવાબદારી મળી છે એ ઋષિકેશ પટેલને આધારિત નહીં, આપ સૌના પ્રેમ, વિશ્વાસ અને હૂંફના કારણે મને જે પ્રેમ મળ્યો એ પ્રેમ ત્યાં પ્રસ્થાપિત થયો છે. અને સવારે 5 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી જે નરેન્દ્રભાઈ સાહેબ મહેનત કરી રહ્યા છે, એવી જ મહેનત કરવા માટેની મા અંબા, ભગવાન રામ પાસે પ્રાર્થના કરું છું, એવી શક્તિ આપો કે મને જે જવાબદારી સોંપો એ જવાબદારી ખરી અને પૂરી કરવામાં ક્યાંય મારામાં કસર બાકી ના રહે અને જે વિશ્વાસ લોકોએ મૂક્યો છે એ વિશ્વાસને ખરા અર્થની અંદર હું ચરિતાર્થ કરી શકું અને ક્યારેય આપના વિશ્વાસનો, ક્યારેય આપના પ્રતિનિધિ તરીકે ક્યાંય નાનું મોટું કાળો ડાઘ નહીં લાગે એની પણ ખાતરી ધારાસભ્ય તરીકે ભૂતકાળમાં મેં આપી હતી અને હવે જ્યારે મહત્વની જવાબદારી સંભાળી રહ્યો છું, બિલકુલ વિશ્વાસ રાખજો, ક્યારેય કોઈ એવું કામ વિસનગરના પ્રતિનિધિ તરીકે નહીં થાય જેથી કોઈ પણ તમારી આગળ કે તમારે કોઈની આગળ નીચું જોવા પણ નહીં થાય. આપ સૌનો જે પ્રેમ અને વિશ્વાસ, હૂંફ મળ્યું છે એના કારણે આ બધું શક્ય બન્યું છે. પરંતુ હજુ પણ તમારો પ્રેમ, અપાર મહેનત કરવાની ક્ષમતા સાથે અને ક્ષમતાને પૂરી કરવા માટે સતત મહેનત કરવાની ખેવના સાથે હું કામ કરતો રહીશ. અને આપ સૌ આ સરસ મજાનું નગરપાલિકા ભવન, તાલુકા પંચાયત ભવન, ડીવાયએસપી કચેરી અને સાથે તાલુકા પોલીસ ભવન પણ અહીંયા જ બને, એક જ કેમ્પસની અંદર બધી વ્યવસ્થાઓ આપણને મળી રહે એ પ્રમાણેનું આયોજન આપણે કરી રહ્યા છીએ.
પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે આપણા દેશની લોકતાંત્રિક પ્રક્રિયાઓની મર્યાદા જાળવીશું, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ ચૂંટણીઓની વર્ગ, જાતિ, સમાજ, ભાષા નો ઉપયોગ કરીશું. ભારત.
આજના કાર્યક્રમની આભાર વિધિ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદીએ કરી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.